Hi guys, welcome to Mamta's Kitchen. આપણે વાર તહેવારે માવાની મીઠાઈ લાવતા હોઈએ છીએ અને તે ભેળસેળવાળી અને બગડી જતી હોય છે. તો આજે આપણે વિસરાતી જતી વાનગી બરફી ચુરમુ બનાવવા જઈ રહ્યા છીએ. તમે મારી ચેનલ મમતાઝ કિચનને સબસ્ક્રાઈબ ના કરી તો જરૂરથી કરી દો, બેલ આઇકોન પ્રેસ કરી દો. મેં 1 કપ ઘઉંનો જાડો કરકરો લોટ આવે છે ભૈડન, તે લીધું છે. 3થી 4 ચમચી મેલ્ટેડ ઘી લીધું છે મોણ માટે. હવે આ ઘીથી લોટને બરાબર મોણ આપી દેવાનું છે. મુઠ્ઠી ભરતું મોણ હોવું જોઈએ. આપણે જે લાડવામાં પ્રોસેસ કરીએ છીએ બધી પ્રોસેસ એ જ છે, ફક્ત આમાં આપણે ખાંડની ચાસણી બનાવવાની છે અને તેને બરફીનું સ્વરૂપ આપવાનું છે, તેથી તેને બરફી ચુરમુ કહીએ છીએ. હવે થોડું અહીંયા વાર્મ વોટર લીધું છે મેં, હુંફાયેલું પાણી, અને એનાથી આપણે લોટ બાંધવાનો છે. જે ભાખરી જેવો લોટ બાંધીએ છીએ તેનાથી થોડો નરમ રાખવાનો છે. ધીમે ધીમે જરૂર પૂરતું પાણી એડ કરતા જઈશું આપણે અને લોટ બાંધતા જઈશું. આપણા વડીલો પહેલાં બરફી ચુરમુ કોઈ પણ તહેવાર આવે ત્યારે બનાવતા હતા. હવે ધીમે ધીમે આ વિસરાતી જતું રહ્યું છે, તો આપણે એને હવે એક ટ્રાય કરીએ છીએ કે વિસરાતી જતી વાનગી આપણે ભૂલી ના જઈએ અને ઘરે બનાવીએ. અહીંયા લોટ બાંધીને તૈયાર થઈ ગયો છે. તેમાંથી મીડિયમ સાઇઝના આવા મુઠિયા બનાવવાના છે. આ શેપના અને આ રીતના મુઠિયા બનાવીને અહીંયા બધા તૈયાર કરી લીધા છે. હવે અહીંયા મેં ઘી ગરમ કરી લીધું છે. આપણે લાડવો, બરફી ચુરમુ હંમેશા ઘીમાં બનાવતા હોઈએ છીએ, પણ જો તમારે ઘીમાં ના બનાવવું હોય તો તમે તેલ પણ લઈ શકો છો. અહીંયા ઘી ગરમ થઈ ગયું છે અને એમાં મેં મુઠિયા મૂકી દીધા છે. 3થી 4 મિનિટ થઈ જાય પછી તેને આપણે પલટાવી લેવાના છે. અહીંયા ગેસની ફ્લેમ મેં મીડિયમ રાખી છે. એકવાર ગેસ વ્યવસ્થિત ફાસ્ટ રાખી ઘી ગરમ થઈ જાય ત્યાર પછી તેણે મીડિયમ ફ્લેમ ઉપર કરી લેવાનું છે. ગોલ્ડન બ્રાઉન રંગના મુઠિયા થાય ત્યાં સુધી આપણે તેને તળીશું. અંદરથી કાચા ના રહે તે આપણે ખાસ જોવાનું છે. તેથી આપણે એને એકદમ હવે ગેસની ફ્લેમ સ્લો કરી દેવાનું છે અને ધીમે ધીમે ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવાના છે. હવે તેને ઘીમાંથી રિમૂવ કરી લઈશું અને આવી જ રીતના બીજા મુઠિયા પણ તળી લઈશું. આ મુઠિયાને હવે ઠંડા થવા દેવાના છે. તે રૂમ ટેમ્પરેચર ઉપર આવે ત્યાં સુધી તેને આપણે ઠંડા કરીશું. ત્યાં સુધી આપણે બીજા મુઠિયા તળી લઈશું. બરફી ચુરમુ બનાવવું ખૂબ જ આસાન છે અને તે પીસમાં હોય છે એટલે એને સર્વ કરવું પણ ખૂબ જ સરળ થાય છે. મુઠિયા અહીંયા ઠંડા થઈ ગયા છે, તો તેને રફલી હાથથી આપણે ક્રશ કરી લેવાના છે.
આને આપણે મિક્સર જારમાં ભૂક્કો કરી લેવાનો છે. તો જે મીડિયમ અહીંયા જાર આવે છે તે લીધો છે અને તેમાં આપણે આ મુઠિયાનો ભૂક્કો લઈ લેવાનો છે. આપણે મિક્સર જારને પ્લસ મોડ ઉપર ફેરવવાનું છે, એકદમ ઝીણું નથી કરી દેવાનું, કરકરું રાખવાનું છે. હવે જે ઘઉંનો ચાયણો આવે છે ને, ઘઉં ચારવાનો ચાયણો, તે લીધો છે અને તેમાં આપણે આ જે પાવડર બનાવ્યો છે તેને ચાળી લેવાનું છે. થોડું દરદરું હશે તો બરફી ચુરમુ સારું લાગશે. લોટ પણ આપણે કરકરો લીધો છે ને આ ચાળીને તૈયાર થઈ ગયું છે. હવે આમાં પાછું હું 3 ચમચી જેટલું ઘી ઉમેરું છું. આપણે લાડવા બનાવતા હોઈએ તો આ લેવલે આપણે બુરું ખાંડ કે ઘી ગોળનો પાયો ઉમેરતા હોઈએ છીએ, પણ હવે આપણે આ પ્રોસેસ કરીને અહીંયા અટકાવી દેવાની છે. અહીંયા પણ મુઠ્ઠી પડતું લાગે તેવું મોણ લેવાનું છે. હવે નોનસ્ટિક પેન લઈ લીધું છે, તેમાં 150 ગ્રામ જેટલી ખાંડ લીધી છે. મેં 200 ગ્રામ જેટલો લોટ હતો તેમાં 150 ગ્રામ ખાંડ લીધી છે. જો તો તમે વધારે સ્વીટ ખાવા ઈચ્છતા હોય તો થોડી ખાંડ તમે વધારી શકો છો. હવે મીડિયમ ફ્લેમ ઉપર આપણે ખાંડ અને પાણીને ગરમ કરવાનું છે. પાણી અહીંયા ખાંડ ડૂબે તેટલું જ લીધું છે મેં. હવે ખાંડ ડાયલ્યુટ થઈ ગઈ છે. હવે તેમાં આવું બોઇલ આવે ત્યાં સુધી તેને ઉકાળવાનું છે. આપણે અહીંયા 1.5 તારની ચાસણી બનાવીશું. હવે ચાસણી આપણી ઓલમોસ્ટ તૈયાર છે, પણ તે 1.5 તારની થાય ત્યાં સુધી તેને પ્રોપર થવા દેવાની છે. બરફી ચૂરમામાં આપણે પીસ કરીને સર્વ કરતા હોઈએ છીએ, એટલે ચાસણી પ્રોપર થાય તે ખૂબ જ જરૂરી છે. આ લેવલે મેં ઇલાયચીનો પાવડર આમાં ઉમેર્યો છે. તમે ઈચ્છો તો કેસરના તાંતણા પણ આમાં એડ કરી શકો છો. હવે આપણી ચાસણી બનીને તૈયાર છે, તો ગેસની ફ્લેમ મેં અહીંયા બંધ કરી દીધી છે અને જે આપણે ચૂરમું તૈયાર કરીને રાખ્યું હતું ને તે આમાં એડ કરી દેવાનું છે. ધીમે ધીમે બધું ચૂરમું આમાં એડ કરીને તેને પ્રોપર હલાવતા જવાનું છે અને મિક્સ કરતા જવાનું છે. જો તમને એવું લાગે કે થોડી ચાસણીનું પ્રમાણ વધારે છે તો ગેસની ફ્લેમ ફરીથી ચાલુ કરીને તેને 3થી 4 મિનિટ માટે શેકી લેવાનું છે. તે પ્રોપર સેટ થાય તેવી અહીંયા મિશ્રણ તૈયાર કરવાનું છે આપણે. અહીંયા મેં પાછી ગેસની ફ્લેમ ચાલુ કરી છે અને 2 મિનિટ માટે શેકી લીધું છે. હવે આમાં મેં દ્રાક્ષ ઉમેરી છે. તમે ઈચ્છો તો આમાં ડ્રાયફ્રૂટ પણ આમાં આ લેવલે ઉમેરી શકો છો.
બસ આ જ લેવલે ગેસની ફ્લેમ બંધ કરી દીધી છે. બરફી ચુરમુ સેટ કરવા માટે મેં આ પ્રકારનું મોલ્ડ લીધું છે, તેને ઘીથી ગ્રીસ કરી લીધું છે અને હવે તેમાં બરફી ચુરમુ લઈ લઈશું અને તેને પ્રોપર સેટ કરી દઈશું. જોયું ને ફ્રેન્ડ્સ, કેટલું બરફી ચુરમુ બનાવવું ઇઝી છે. આપણા વડીલો બનાવતા હતા, આપણે પણ તે જ રીતના હવે વાર તહેવારે બરફી ચુરમુ ચોક્કસથી બનાવીશું. તેને પ્રોપર સેટ કરી લેવાનું છે. આ લેવલે તમે ઈચ્છો તો ઉપરથી થોડું ઘી પણ પાથરી શકો છો, જો તમે ઘી વધારે ખાવા ઈચ્છતા હોય તો. અહીંયા મેં બદામ અને પિસ્તાની કતરણ લીધી છે ઉપરથી ગાર્નિશિંગ માટે. તમે ઈચ્છો તો ચારોલી પણ લઈ શકો છો અને ઉપરથી ખસખસ પણ ભભરાવી શકો છો. અહીંયા મેં ખસખસ પણ થોડી રેન્ડમલી ભભરાવી દીધી છે. ઉપરથી થોડો તાવીતાની મદદથી પ્રેસ કરી લઈશું કે જેથી ડ્રાયફ્રૂટ એમાં સેટ થઈ જાય. અને આ જ અહીંયા લેવલે આપણે થોડા છરીની મદદથી કટ મૂકી દેવાના છે. હવે આને આપણે સ્ક્વેર પીસમાં કટ કરી લીધું છે, તો તેને હવે આપણે રેસ્ટ આપીશું. જો તમારી પાસે સમય હોય તો 4થી 5 કલાક રેસ્ટ આપશો તો સરસ સેટ થઈ જશે, નહીં તો 1 કલાક પછી પણ તમે સર્વ કરી શકો છો. અહીંયા મેં સર્વ કરી દીધું છે બરફી ચુરમુ. બનાવવું ખૂબ જ સહેલું છે, તો ચોક્કસથી બનાવજો અને રેસીપીને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં ફ્રેન્ડ્સ. આ રેસીપી તમને કેવી લાગી તે જરૂરથી જણાવશો.